Rajkot ના GMSCL ગોડાઉનમાં દવાનો જથ્થો પલળવાના મામલે તપાસ તેજ કરવામાં આવી છે. આરોગ્યમંત્રીએ તપાસના આદેશ આપતા ગાંધીનગરની ટીમ Rajkot પહોંચી. અધિકારીઓ પહોંચે એ પહેલા પાપ છુપાવવા ગોડાઉન ચકાચક કરી દેવાયું. ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશન લિમિટેડના અધિકારીઓએ દવાનો જથ્થો, પડતર પડેલી દવાઓ સહિતની બાબતમાં તપાસ કરી. સમગ્ર મામલે ગોડાઉનની વિઝિટ કરી રિપોર્ટ તૈયાર કરીને આરોગ્યમંત્રીને સોંપવામાં આવશે. દવાઓ મામલે ચુસ્ત એસઓપીનું પણ પાલન નથી કરાયું હોવાની પ્રાથમિક માહિતી છે.
પ્રાઇમરી અમે પહેલાં ગોડાઉનની વિઝિટ, અમારી અવારનવાર ટીમો આવતી જ હોય છે અહીંયા. ફરીથી જે ન્યૂઝમાં ગઈ સવારે મોર્નિંગમાં ન્યૂઝ થયા કે ભાઈ માલ પલળી ગયો છે અને આ તે છે, તો આપણે જોવા આવ્યા છે અત્યારે. અને એ તપાસની પૂર્ણ થયા બાદ અમારે માનનીય મેનેજિંગ ડિરેક્ટરશ્રી, અમારા સચિવશ્રી સાહેબ છે, માનનીય મંત્રીશ્રી સાહેબને એમને રિપોર્ટ આપવાનો થશે અને જે પણ રિપોર્ટ હશે એમને સાદર કરવાનો થશે ડિટેલ સાથે. ઓન એન એવરેજ અમારી પાસે જે અવેલેબલ મેડિસિન હોય છે એ અમારી અત્યારે 650થી 700 મેડિસિન આપણે આ ગોડાઉનમાં રાખતા હોય છે. અને એ મુજબ આપણો જે છે અત્યારે Rajkot થી મોરબી છે, જુનાગઢ છે, આ જિલ્લાઓ અને Rajkot પ્રોપર આપણે ત્રણેય જિલ્લાઓને સપ્લાય પણ કરતા હોય છે. ક્યારેક રાજ્યમાં બીજી જગ્યાએ પણ જરૂરિયાત પડે તો આપણે ત્યાં પણ સપ્લાય કરતા હોય છે, કારણ કે આપણી ઇમરજન્સી મેડિસિન છે આ બધી. અને અત્યારની જે પ્રમાણે ચોમાસાની ને આ પછી સિઝન ચાલી રહી છે એ પ્રમાણે આપણે ગોડાઉન ક્યારેક 24 કલાક પણ ચાલુ રાખતા હોય છે, ક્યારેક જે પણ આપણું હોય, કારણ કે અવેલેબિલિટી આપણી દરેક સંસ્થાઓમાં પહોંચે પ્રાયોરિટી હોય છે. એટલે હવે એ જ્યારે આ વિડીયો આવ્યા છે અને જ્યારે આપણે સપ્લાય થયો રહે છે એ વખત કોઈ હાજર હતું ને હતું તો ક્યાં હતું, કઈ જગ્યાએ, એની આજે અમે તપાસ કરીશું.